Protect home from snake. ગરમી અને વરસાદની ઋતુમાં સાપ અવારનવાર ઘરમાં આવી ચડતા હોય છે, ત્યારે આ સિઝનમાં સાપના જોખમને ટાળવા માટે તમને કેટલાક ઘરેલું ઉપાય જણાવીશું. આપણી આસપાસ કેટલીક એવી વનસ્પતિઓ છે જે સાપને દૂર રાખવામાં મદદ કરે છે. શું તમને પણ સાપથી ડર લાગે છે? ગરમી અને વરસાદની ઋતુમાં હંમેશા ઘરની અંદર સાપ આવે ચડે એવું જોખમ રહે છે. તો હવે આ સમસ્યાનું સમાધાન મળી ગયું છે, જેને સાંભળીને તમે પણ કહેશો કે આ ઉપાય તો મારી આંખો સામે જ હતો, તો અત્યાર સુધી તેને હું અમલમાં કેમ મૂકી શક્યો નહીં? ક્યારે કોઈનો સાપની સામે સામનો થાય તે કોઈ ઈચ્છતું નથી. બધા જ સાપને જોતા જ ધ્રુજવા લાગે છે, જાણે યમરાજ જોઈ લીધા હોય તેમ પોતાનો જીવ બચાવવા દોટ મૂકે છે. આપણને બધાને ખબર છે કે ચોમાસામાં સાપનો ત્રાસ વધી જાય છે. દરમાં પાણી ભરાવવાને લીધે વરસાદની ઋતુમાં સાપ સૌથી વધુ બહાર જોવા મળે છે. એવામાં લોકોને સાવધાન રહેવું પડે છે. વરસાદ અને ગરમ હવામાનના સમયે સાપ પોતાના દરમાંથી બહાર આવે છે અને ઘણીવાર ગામના ઘરોમાં ઘૂસી જાય છે, જેના કારણે ઘણી અઘટિત ઘટનાઓ પણ બની જાય છે. આવા સમયે તમે તમારા ઘરની આસપાસ કેટલાક એવા છોડ લગાવી શકો છો, જેના કારણે સાપ તમારા ઘરની તરફ નજર પણ નહીં કરે. Snake પ્લાન્ટ. આ છોડને લાંબા રૂટસ્ટોક્સના કારણે મધર ઇન લોઝ ટંગ નામ આપવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે સાપોને આ છોડનો આકાર પસંદ નથી, તેથી તેઓ હંમેશા આવા છોડોથી દૂર ભાગે છે. મેરીગોલ્ડ. જો તમારા બગીચામાં મેરીગોલ્ડના ફૂલ છે, તો સાપ તમારા ઘરની આસપાસ આવવાનું પણ વિચારશે નહીં. સુંદર દેખાતા મેરીગોલ્ડના ફૂલની તીવ્ર સુગંધ સાપોને બિલકુલ પણ પસંદ નથી. મેરીગોલ્ડના ફૂલનો છોડ માત્ર ઘરની સુંદરતા વધારતો નથી, પરંતુ સાપોને પણ દૂર રાખે છે. કેક્ટસ. ઇન્ડોર પ્લાન્ટ્સમાંના એક કેક્ટસ સાપોને ભગાડવામાં પણ મદદરૂપ થાય છે. હકીકતમાં આ છોડ કાંટાવાળો હોય છે અને સાપો આવા છોડોની આસપાસ પણ ભટકવું પસંદ નથી કરતા. તેથી તમે કેક્ટસને બાલ્કની, બારી જેવી જગ્યાએ લગાવી શકો છો. સર્પગંધા. સર્પગંધાની ગંધ એટલી અજીબ છે કે સાપ તેને સૂંઘતા જ દૂર ભાગી જાય છે. કુદરતી ગુણોથી ભરપૂર આ છોડની મૂળ પીળા અને ભૂરા રંગની હોય છે અને તેની પાંદડીઓ ચમકદાર લીલા રંગની હોય છે.